ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કરે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો ચાર્જ સંભાળતા સમયે સમર્થકોની ભીડ છેલ્લા ઘણા સમયથી ડીસા નગરપાલિકા કોઈકના કોઈક રીતે વિવાદો સાથે જોડાયેલી રહી છે ત્યારે સંગીતાબેન દોબેના રાજીનામા બાદ ઉપપ્રમુખ પ્રમુખ શૈલેષભાઈને ઇન્ચાર્જ પ્રમુખ તરીકે ચાર્જ સોંપવામાં આવેલ હતો ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીસા નગરપાલિકાના નવીન પ્રમુખ તરીકે નીતાબેન ઠક્કરની જાહેરાત જાહેરાત કરી હતી નામની થતાની સાથે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તેમજ ડીસાની અંદર તેમના સમર્થકોએ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે આજે તારીખ સોળના રોજ શુભ મુહૂર્તમાં સાંજે ડીસા નગરપાલિકા પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો હતો ચાર્જ સંભાળતાના સમયે બ્રાહ્મણો દ્વારા લોકો અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ ચાર્જ સંભાળ્યો હતો ચાર્જ સંભાળતા સમય નીતાબેન નિલેશભાઈ ઠક્કરના સમર્થકો અન્ય સમાજના આગેવાનો વિવિધ સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તેમજ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંજયભાઈ ભ્રમભટ અમરદભાઈ દવે ડીસા શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ અશોકભાઈ પટેલ કનુભાઈ જોશી ચેતનભાઈ ત્રિવેદી તેમજ વિવિધ પાર્ટીના સભ્યો હાજર રહ્યા હતા